સુરતના સચિન જીઆઈડીસીમાં બકરી ઈદ પહેલા થયેલી ભેંસ ચોરીના કેસમાં ત્રણ આરોપી ઝડપાયા છે. બકરી ઈદ પહેલા સચિનમાં ચરવા ગયેલી ત્રણ ભેંસની ચોરી થઈ હતી, જેમને કતલખાને વેચી મારવામાં આવી હતી. પશુપાલકે ફરિયાદ કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના સમયમાં આરોપી રફીક હાજી રસીદ કુરેશી, ઇમરાન ઇસ્માઇલ કુરેશી, મોહમ્મદ હુજેફા ઝુબેર શેખની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી બલેરો પિકઅપ વાન પણ કબજે કરી છે અને આરોપીએ ભેંસોનું શું કર્યું તે અંગે પોલીસે પૂછપરછ શરૂ કરી છે.
સુરત શહેરના સચિન જીઆઈડીસી વિસ્તારમાં બકરી ઈદના પૂર્વે થયેલી ભેંસની ચોરીમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે, સચિન જીઆઈડીસી પોલીસની કસ્ટડીમાં દેખાતા આ ત્રણેય આરોપીઓ જે ભેંસ જે છે ક્યાંક ચરાવ ભેંસ ચરી રહી હતી તે દરમિયાન જે છે આ ત્રણેય આરોપીઓ ગયા હતા અને ત્રણેય ભેંસની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા.
પોલીસ સ્ટેશનના થાણા અધિકારી તેમજ કર્મચારીઓએ તાત્કાલિક ધોરણે આ આરોપીઓને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા તથા ગણતરીના કલાકોમાં બાતમીના આધારે ત્રણ આરોપીઓને પકડી પાડીને પ્રશંસનીય.